માટે અમે કહીએ છીએ કે અમેરિકામાં આપણા જેટલી વસ્તી નથી, છતાં પણ 50 રાજ્યો છે. જ્યારે ભારતમાં 28 જ રાજ્ય છે, તો 29મું રાજ્ય બનવું જોઈએ કે નહીં બનવું જોઈએ? બનવું જોઈએ. એની રાજધાની કેવડિયા હશે. આખું મંત્રીમંડળ અને મુખ્યમંત્રી, અહીંનું આખું અધિકારીગણ, અહીંનું પોલીસ તંત્ર તમામમાં આદિવાસી હશે તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થશે.
પણ આજે જે સ્થિતિ એવી ઊભી થઈ છે, કેટલાક લોકો જે દેશ વિરોધી, રાષ્ટ્ર વિરોધી, વિકાસ વિરોધી, આદિવાસી સમાજ વિરોધી જે અલગતાવાદ પેદા કરવાનું કામ મિત્રો પૂરા દેશમાં કરી રહ્યા છે અને એવું કહે છે કે આદિવાસી હિન્દુ નથી, સમાજમાં ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે, અલગતાવાદ પેદા કરવાનું કામ કરી રહ્યા છે. અરે ભાઈ, આ
તમે જાણ્યું હશે, આ વિસ્તારોમાં નકલી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ઘી પકડાય, નકલી ટોલ નાકા પકડાય. પણ હું તો તમને કેમ છું કે નકલી આદિવાસી ધારાસભ્ય પણ આ ગુજરાતમાં છે. આપણા એસટી સર્ટિફિકેટ બનીને ધારાસભ્ય બનેલા છે. બન્યું, આજે દેશ અને ગુજરાતનો વિકાસ થયો પણ આદિવાસીઓનો વિકાસ નથી થયો. એટલા માટે અમે કહીએ છીએ કે અમેરિકામાં આપણા જેટલી વસ્તી નથી, છતાં પણ 50 રાજ્યો છે. જ્યારે ભારતમાં 28 જ રાજ્ય છે, તો 29મું રાજ્ય બનવું જોઈએ કે નહીં બનવું જોઈએ? બનવું જોઈએ. એની રાજધાની કેવડિયા હશે. આખું મંત્રીમંડળ અને મુખ્યમંત્રી, અહીંનું આખું અધિકારીગણ, અહીંનું પોલીસ તંત્ર તમામમાં આદિવાસી હશે તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થશે. એટલા માટે જેટલા પણ અન્યાય અત્યાચાર થયા છે, ડેડિયાપાડાવાળાને એવું લાગશે, ઝઘડિયાવાળા સાગબારાવાળાને લાગશે, કેવડિયાવાળાને મારી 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 નાખે, આપણે શું? પણ નહીં, આજે કેવડિયાવાળાનો વારો છે, કાલે માલસામોટવાળા પણ તૈયાર રહેજો માર ખાવા માટે. એના પછી બે મોગરાવાળા તૈયાર રહેજો, બધાનો વારા પરથી વારો આવવાનો છે. એકલ દોકલ બધાનું કામ લેશે આ લોકો. એટલા માટે કેમ છું, કેવડિયા એકલું નથી. આપણે બધાએ 13 તારીખે કેવડિયા જઈને આપણી એકતા બતાવવાની છે. એમાં કોઈએ પાછી પાની કરવાની નથી. વિકાસની વાતો થાય છે અને આદિવાસીઓ સાથે અન્યાય થયા છે ત્યારે અમે ક્યારે સાખી નથી લેવાના. આજે તમને એટલા માટે અમારે કહેવું પડે છે કે આપણા સમાજના લોકો પાર્ટી પક્ષમાં છૂટાછવાયા થઈ ગયેલા છે, અલગ અલગ સંગઠનોમાં, અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં, પણ કોઈ બી પાર્ટીમાં હોય, સમાજની વાત આવે ત્યારે આપણા બધા લોકોએ ભેગા થવું જોઈએ. આજે ભેગા નથી થતા એ બડી દુઃખની વાત છે.
દુઃખની વાત છે, આપણે ભેગા નથી થતા. અમે આ જાહેર મંચ પરથી કહીએ છીએ, જે દિવસે આદિવાસીઓનો અવાજ બનતા અમારી પાર્ટી અમને રોકશે, એ દિવસે સૌથી પહેલા પાર્ટીના પાટિયા ઉતારીને અમે મૂકી દઈશું. અમારો સમાજ પહેલા, પછી પાર્ટીનો અમે વિચારીશું. આવનાર દિવસોમાં જ્યાં પણ આદિવાસી સાથે અન્યાય થશે, એ મહારાષ્ટ્ર હશે કે મધ્યપ્રદેશ હશે, આ આદિવાસી સમાજ માટે અમે લડી લઈશું. અને અમે એ જ ઉપદેશ આપને આપીએ છીએ. આજે એસસી અને એસટી કોટામાં 7 જજોની ન્યાયપીઠે જે ચુકાદો આપ્યો છે મિત્રો, આવનાર દિવસોમાં આપણા શિક્ષણની અનામત, આપણી નોકરીની અનામત, આપણી રાજકીય અનામત ખતમ થઈ જવાની છે. યાદ રાખજો, જે જજોએ જજમેન્ટ આપ્યું છે એ ખૂબ ગંભીર બાબત છે. મિત્રો, તમે જાણ્યું હશે, આ વિસ્તારોમાં નકલી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ઘી પકડાય, નકલી ટોલ નાકા પકડાય. પણ હું તો તમને કેમ છું કે નકલી આદિવાસી ધારાસભ્ય પણ આ ગુજરાતમાં છે. આપણા એસટી સર્ટિફિકેટ બનીને ધારાસભ્ય બનેલા છે. અલગ ભીલ પ્રદેશનું 29મું રાજ્ય જોઈએ. જય ભીલ પ્રદેશ. ભીલ પ્રદેશ અમને 29મું રાજ્ય ભીલોને આબાદિત આપો, એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું. અમારી પાસે પાણી છે, વીજળી છે, કાકરાપાર, નર્મદા. અમારી પાસે લિગ્નાઇટોની ખાણો છે રાજપારડીમાં, આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે, છોટાઉદેપુરમાં રેતી નીકળે છે, જળ છે, જંગલ છે, જમીનો છે. અલગ રાજ્ય અમને આપી દો, અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું. જે અમારો ભીલ પ્રદેશ હતો, દેશ આઝાદ થયા પછી આદિવાસીઓને વિભાજિત કરી દેવામાં આવ્યા છે. 13 જિલ્લાઓને મધ્યપ્રદેશ, 12 જિલ્લાઓને રાજસ્થાનમાં, 14 જિલ્લાઓને ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી, 10 જિલ્લાઓ નંદુરબાર, નાસિક, પાલઘર સુધીના મહારાષ્ટ્રમાં લઈ જવામાં આવ્યા છે. આજે પણ અમારો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે અમારી સંસ્કૃતિ સાથે છે, પરંપરા હરખી છે, રીત ભાષા હરખી છે. આજે પણ અમારો રોટી બેટીનો વ્યવહાર છે. આજે પણ અમે એમની સાથે સાથે રહીએ છીએ. આજે અમને ભીલ પ્રદેશની માંગ કરીએ છીએ. આજે તમે જોઈ લો, આ ભીલ પ્રદેશનું વિભાજન કરવામાં આવ્યું. આજે મધ્યપ્રદેશની કુલ વસ્તીના 21% મધ્યપ્રદેશમાં આદિવાસીઓ વિસ્તારમાં છે, રાજસ્થાનમાં 13% છે, ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી 15% આદિવાસીઓ છે, મહારાષ્ટ્રમાં 9.48% આદિવાસીઓ, ટોટલ 3.5 કરોડની વસ્તી થાય છે. અમને અલગ ભીલ પ્રદેશ આપો, અમે અલગ અમારા લોકોનો વિકાસ કરીશું.
અહીંયા આવીને નાચી કૂદીને છૂટા પડવાની વાત છોડો. આપણા બાળકોને ભણાવો, આપણા લોકોને સિંચાઈનું પાણી મળે, સારી સુવિધા મળે એ માટે લડો. આદિવાસીએ કોઈ પાસે શિક્ષા નથી છીનવી, આદિવાસીઓએ આજ દિન સુધી કોઈની નોકરી નથી છીનવી, આદિવાસીઓએ આજ દિન સુધી કોઈની જમીનો નથી છીનવી. તો આપણું છીનવાય છે ત્યારે તમે કેમ ચૂપ બેસો છો? આદિવાસીઓનું છીનવાય ત્યારે આખો સમાજ ચૂપ બેસે છે, ત્યારે દુઃખ થાય છે. એટલા માટે જ કોઈ પણ પક્ષ પાર્ટીમાં જે પણ નેતાઓ હોય, વડીલો હોય, યુવાનો હોય, બધા જ લોકોને આજે હું આહવાન કરું છું, પક્ષ પાર્ટી ચૂંટણી આવશે ત્યારે આપણે દેખાઈ જશે, પણ જ્યારે સમાજની વાત આવશે, જ્યારે કેવડિયાની વાત આવશે, બધાએ નીકળી પડવું પડશે, તો જ આ લોકોને આપણે એકતા બતાવી શકીશું. એટલે સમય ઘણો થયો છે, વધારે વિશેષ નથી કહેતા, પણ અમે વિધાનસભામાં તમે બધાએ મોકલેલા છે, વિધાનસભામાં જઈને અમે બધું જોયું, જાણ્યું અને આપણા સમાજ સાથે જ્યારે પણ કંઈ થાય છે, મા બહેનો રાતે ફોન કરે, સવારે ફોન કરે અને કહે છે કે અમારી સાથે આપવીતી થઈ છે, ત્યારે મને દુઃખ થાય છે કે આટલી બધી યુવા શક્તિ છે, આદિવાસી યુવાનો રાતે 11 વાગ્યેથી નાચશે, 5 વાગે સુધી આદિવાસી યુવાન થાકશે નહીં. આદિવાસી યુવાન અહીંથી પગપાળા લઈને નીકળશે, 15 દિવસ પાવાગઢ ને ભાગવલ જશે, આદિવાસી યુવાન થાકવાનો નથી. પણ આદિવાસી યુવાનને હું વિનંતી કરું છું, તમારી જે શક્તિ છે, તમારો પાવર છે, એ નાચવા કૂદવામાં, પગપાળા જવામાં કે લડાઈ ઝઘડા અંદર કરવામાં નહીં વેફડશો. તમારી શક્તિનો ઉપયોગ આવનારા દિવસોમાં સમાજને ન્યાય આપવા માટે કરો. હું તમને વચન આપું છું, અમે આગેવાની લેવા માટે તૈયાર છે. અમને તમારો સાથ જોઈએ છે, તમારો સહકાર જોઈએ છે, સાથ જોઈએ છે. જે રીતના આપણા પૂર્વજોએ અંગ્રેજો સામે નમતું નથી ઝૂક્યું, એ આદિવાસી સમાજમાંથી અમે આવીએ છીએ. ટાટિયા મામા, બિરસા મુંડા, રાજા પાંઠાનું ખૂન અમારા શરીરમાં છે. અમે ક્યારે કોઈના બાપથી ડરવાના નથી. કે આદિવાસીનો ઇતિહાસ એ સિંધુ ઘાટીની સંસ્કૃતિ 10,000 વર્ષો પહેલા, 7-8 હજાર વર્ષો પહેલા જે સંસ્કૃતિ હતી એ આદિવાસી સંસ્કૃતિની સભ્યતા છે. વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિ આદિવાસીઓની છે. આજે અમેરિકા, આફ્રિકા, બ્રાઝિલ, ઇન્ડોનેશિયા તમામ દેશોમાં આજે આદિવાસીઓ ધામધૂમથી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવે છે. ત્યારે એક આદિ તમારે બધાએ સાથ સહકાર આપવું પડશે.
મિત્રો, આજના કાર્યક્રમના મંચ પરથી કહેવા માંગુ છું, ઘણા વર્ષોથી લડેંગે જીતેંગે, મુર્દાબાદ જિંદાબાદ, હવે મુર્દાબાદ જિંદાબાદ કરવાનું થતું નથી. હવે કોઈ બાબતમાં આવેદન પત્ર આપવાના થતા નથી. લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. જ્યારે પણ આદિવાસીઓ સાથે અન્યાય થશે, અત્યાચાર થશે, આદિવાસીના હક અધિકાર માટે ખોચવી લેવા માટે હવે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે. ત્યારે આજના કાર્યક્રમમાં મને આમંત્રણ આપ્યું, મારું સન્માન કર્યું, મને બોલવા માટે ઘણા હજારો યુવાનો બોલી શકે એવા છે, છતાં મને તક આપી એ બદલ મેં તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા ઉપસ્થિત આદિવાસી સમાજના તમામ સરપંચો, તમામ તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, પક્ષ પાર્ટીના જેટલા પણ આગેવાનો અહીંયા પધારેલા હોય, એ ભાજપના હોય, કોંગ્રેસના હોય, આપના હોય કે બાપના હોય કે પીડીપીના હોય, બધાને મારા જોહાર, જય આદિવાસી.
ઝારખંડની ધરતી પરથી આપણા બિરસા મુંડાની યાદમાં 15 નવેમ્બર 2023થી આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જનજાતિ ગૌરવ દિવસ મનાવવાનું મિત્રો શરૂ કર્યું. આપણા આદિમ જૂથોને આગળ લાવવાનું કામ મિત્રો કર્યું. પણ આજે જે સ્થિતિ એવી ઊભી થઈ છે, કેટલાક લોકો જે દેશ વિરોધી, રાષ્ટ્ર વિરોધી, વિકાસ વિરોધી, આદિવાસી સમાજ વિરોધી જે અલગતાવાદ પેદા કરવાનું કામ મિત્રો પૂરા દેશમાં કરી રહ્યા છે અને એવું કહે છે કે આદિવાસી હિન્દુ નથી, સમાજમાં ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે, અલગતાવાદ પેદા કરવાનું કામ કરી રહ્યા છે. અરે ભાઈ, આ વાલિયો લૂંટારો જે હતો જંગલમાં રહેતો, એને જયારે મહારાજ નારદ મુનિ મળ્યા, સદમાર્ગે લાયા ને એ જે વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી બન્યો ને એને સનાતન હિન્દુ સંસ્કૃતિનો ધર્મગ્રંથ રામાયણ લખવાનું કામ કર્યું. રામાયણ લખવાણ આપણો વાલ્મીકી હતો, તો કેવી રીતે આપણે આદિવાસી હિન્દુ નથી એવું માની લઈએ મિત્રો? પણ કેટલાક લોકો સમાજને તોડવાનું કામ, સમાજમાં અલગતાવાદ પેદા કરવાનું કામ મિત્રો કરી રહ્યા છે. શબરી માતા ડાંગ ગ્રામ માતા શબરી માતા, શબરી માતા મિત્રો સદેહ જે ભક્તિ કરી રામની, અને શ્રી રામ ભગવાન દંડકારણ્ય વનમાં શબરી માતાના દ્વારે મિત્રો પહોંચ્યા હતા. શ્રેષ્ઠ ભક્તિ કરનાર એ આપણી આદિવાસી દીકરી શબરી માતા ગ્રામ માતા હતી. દાનમાં આપણો એકલવ્ય ગુરુ દક્ષિણામાં જયારે માંગ્યું ત્યારે એમને દાનમાં અંગૂઠો આપી દીધો મિત્રો. દાનમાં શ્રેષ્ઠ એકલવ્ય હતા, જ્ઞાનમાં શ્રેષ્ઠ વાલ્મીકી, અને સાથે સાથે ધર્મમાં આપણા શ્રેષ્ઠ શબરી માતાએ મિત્રો ભક્તિ કરી. આપણી વિરાસત છે, આ આપણો વૈભવ છે, આપણી અસ્મિતા છે, આ આપણું ગૌરવ છે. એ ગૌરવને મિત્રો યાદ કરીને આપણે આગળ વધીએ. પશ્ચિમ બંગાળમાંથી નારો લાગ્યો તો એક વખતે વંદે માતરમ ભારત માતા કી જય, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય નારો આપ્યો દેશને આઝાદી અપાવવા માટે. એનાથી આગળ વધીને ઝારખંડની ધરતી પરથી ગોવિંદ ગુરુએ નારો આપ્યો, જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હે. એ સૂત્ર આપીને અંગ્રેજો સામે મિત્રો દેશને આઝાદી અપાવવાનું ઝારખંડની ધરતી પરથી કામગીરી કરી. પણ આજે કેટલાક લોકો એ નારાનો દુરુપયોગ કરીને એવું કહે છે કે જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હે. અમે આદિવાસી મૂળ નિવાસી, બાકીના બધા બહારથી આવેલા. આજે નરેટિવ ફેલાવવાનું મિત્રો જે કામ કરી રહ્યા છે એમને જાકારો આપવાનું કામ મિત્રો આપણે કરવાનું છે. દેશને આઝાદી અપાવવા માટે નારો આપ્યો હતો, જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હે. એ નારો અંગ્રેજો સામે આપ્યો હતો, પણ આજે અંદર લોકો આપણી સામે અંદર આપી રહ્યા છે. એનાથી આગળ વધીને ઉત્તર ભારતથી નારો લાગ્યો હતો, ઇકબાલે નારો આપ્યો હતો કે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા હે. એ નારો મિત્રો આપ્યો હતો. એનાથી પેરેલલ આપણી માનગઢની ધરતી ગુજરાત, માનગઢની ધરતી પરથી ગોવિંદ ગુરુ નારો આપ્યો હતો, અરે મરો તો દેશ માટે અને જીવો તો ગામ માટેનો નારો આપીને માનગઢની ધરતી પરથી દેશને આઝાદી અપાવવા માટે મિત્રો સ્વાતંત્ર્ય સંગ્રામ લડ્યા હતા. એનાથી પેરેલ રૂપસિંહ નાયકા, જાંબુઘોડાની ધરતી હોય, રૂપસિંહ નાયકાનું આંદોલન. એનાથી આગળ વધીને આપણે જે ધરતી પર બેઠા છીએ, પાલ ધડવાલ ચિતરિયા, મોતીલાલની તેજાવતના નેતૃત્વમાં અહીંયા પણ મિત્રો દેશને આઝાદી અપાવવા માટે પણ આદિવાસી સમાજ લડ્યો હતો. સાથે સાથે હલ્દીઘાટીના યુદ્ધમાં મહારાણા પ્રતાપની સેના મિત્રો આપણી આદિવાસી હતી. સાથે સાથે વેગડો ભીલ, સોમનાથની મંદિરે મિત્રો સખાવતે જનાર આપણો વેગડો ભીલ હતો. આ આપણો આદિવાસીનો ગૌરવ, આદિવાસી સમાજની અસ્મિતા, એને ભૂલાવી દેવામાં આવી. એને યાદ કરવાનું કામ મિત્રો આજે આપણે આ વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે કરીએ અને વિકાસના રૂપમાં આપણે આની ઉજવણી કરીએ. આમ તો આપણો તો હક અને અધિકાર, દેશ આઝાદ થયો 26મી 15મી ઓગસ્ટ 1947, સંવિધાન ઘડાયું અને જે પ્રજાસત્તાક દિન 26મી જાન્યુઆરી 1950, તે જ દિવસે સંવિધાનની રચના થઈને મિત્રો એના સંવિધાનના અમુક આપણને હક અને અધિકાર બધા જ મિત્રો આપણને મળી ચૂક્યા હતા. પણ નસીબ જો કે 60-60 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, 45-45 વર્ષ અહીંયા કોંગ્રેસ શાસન કર્યું, પણ આદિવાસીઓનો હક અને અધિકાર મિત્રો આપવાનું કામ એમને નહોતું કર્યું. પણ આ સંવિધાનની મહામૂડી મૂલીનો ઇમ્પ્લિમેન્ટ કરવાનું કામ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને બાકી આપણા વિજયભાઈ રૂપાણી સાહેબ, આનંદીબેન પટેલ સાહેબ અને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે મિત્રો કરી રહ્યા છે. એટલે આ તબક્કે લાંબી વાત કરવી નથી, આપ બધા પધાર્યા છો અને આ બાયસેગના માધ્યમથી પૂરા ગુજરાતના આદિવાસી સમાજના મારા ભાઈઓ, બાંધવો, બહેનો, યુવાનો તમામને મારી નમ્ર વિનંતી છે કે આપણે બધા સાથે મળીને આદિવાસી સમાજનું ઉત્થાન થાય, આપણે મુખ્ય ધારામાં એ સરકારની જે યોજનાઓ છે એનો લાભ લઈને આપણે આગળ વધીએ, એ જ મારી પ્રાર્થના છે. અને તમામને ફરીથી વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઢેર સારી શુભકામના પાઠવું છું. સન્માનિત મંચ, ઉપસ્થિત દેવતુલ્ય વડીલો, માતા બહેનો, યુવાનો, તમારા ચરણોમાં વંદન કરું છું. બોલો ભારત માતા કી, ભારત માતા કી જય, જોહાર. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રીશ્રી. જોરદાર તાળીઓ સાથે આપણે આભાર વ્યક્ત કરીશું માનનીય મંત્રીશ્રી માટે. અને હવે